તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ટોપિકની અંદર ધાતુઓની ભૌમિતિક રચનાની વાત કરી. તો જે આ ધાતુઓની ભૌમિતિક રચના છે એ ભૌમિતિક રચના લગભગ ત્રણ પ્રકારની હતી: સમચતુષ્ફલકીય, સમતલીય ચોરસ અને અષ્ટફલકીય. આ ત્રણ પ્રકારની જે રચનાઓ મોટા ભાગે જોવા મળે છે. તો આ જે ભૌમિતિક રચનાઓ છે તે સમજવા માટે સૌથી અગત્યનો અગર કોઈ ટોપિક હોય તો તે છે સંકીર્ણ સંયોજનોના ધાતુ આયનની કક્ષકોનું સંકરણ અને ચુંબકીય ગુણધર્મ. તો સૌથી પહેલા ધાતુ આયનો કયા કયા પ્રકારનું સંકરણ ધરાવે છે તેની આપણે વાત કરીશું. મુખ્યત્વે તો ચાર પ્રકારના સંકરણો જોવા મળે છે. એક છે sp3, બીજું છે dsp2, ત્રીજું છે d2sp3 અને ચોથા પ્રકારનું સંકરણ છે sp3d2 સંકરણ. તો સૌથી પહેલું sp3 સંકરણ. તો જે sp3 સંકરણ છે વિદ્યાર્થી મિત્રો, એની અંદર નામ ઉપરથી તમે જોઈ શકો છો કે જે ધાતુ પરમાણુ હોય એની એક 4s કક્ષક અને ત્રણ 4p કક્ષકો એટલે કે 4px, 4py અને 4pz કક્ષકો એકબીજા સાથે સંમિશ્રણ પામે ત્યારે નવા જ પ્રકારની એક સંકર કક્ષક ઉત્પન્ન થાય છે, જેને આપણે sp3 સંકર કક્ષક તરીકે ઓળખવામાં આવે છે. આ જે ચાર કક્ષકો હોય છે એ ચાર કક્ષકોની શક્તિનું મૂલ્ય ચાર ચાર કક્ષકોની શક્તિનું મૂલ્ય સમાન જોવા મળે છે. તેમજ તેનો જે કેન્દ્રથી ચારે ખૂણાનો અંતર હોય છે તે પણ સમાન જોવા મળે છે. આ ઉપરાંત જે sp3 સંકર કક્ષકો છે તેમની વચ્ચે ચારે ચાર કક્ષકો વચ્ચેનો ખૂણો, કક્ષકો વચ્ચેનો ખૂણો એ 109 ડિગ્રી અને 28 કળાનો જોવા મળે છે. 28 કળાનો જોવા મળે છે. આથી જો સંકીર્ણ સંયોજનોની અંદર ધાતુ આયનનું સંકીર્ણ સંકરણ છે જે એ sp3 હોય તો તમે જ વિચારી શકો છો કે જો ચારે ચાર કક્ષકો વચ્ચેનો ખૂણો 109 ડિગ્રી અને 28 કળા હોય તો કયો આકાર શક્ય છે? તો તેનો ભૌમિતિક આકાર અહીં સમચતુષ્ફલકીય જોવા મળે છે. એક ઉદાહરણની વાત કરું તો એક્ઝામ્પલ તરીકે nickel cobalt, nickel carbon monoxide. આ જે સંકીર્ણ સંયોજન છે તેની અંદર નિકલનું જે સંકરણ છે એ sp3 પ્રકારનું છે, માટે તેનો આકાર જે છે તે સમચતુષ્ફલકીય રચના જોવા મળે છે.
રચના જોવા મળે છે. એ રચના નીચે તરફ હું બતાવું તે અનુસારની હોઈ શકે છે. તો આમ તમે જોઈ શકો છો તે પ્રમાણે જે sp3 સંકરણ ધરાવતું ધાતુ આયન હશે તેનો આકાર સમચતુષ્ફલકીય જોવા મળે છે. બીજા સંકરણની વાત કરીએ તો તે છે dsp2 સંકરણ. dsp2 સંકરણ. તો જે આ dsp2 સંકરણ છે તેની અંદર એક 3d, એક 4s અને બે 4p કક્ષકો, 4px અને 4py, આ ચાર કક્ષકો એકબીજા સાથે સંમિશ્રણ પામીને, ચારે ચાર કક્ષકો એકબીજા પાસે સંમિશ્રણ પામીને એક નવા જ પ્રકારની સંકર કક્ષકો ઉત્પન્ન કરે છે, જેને આપણે dsp2 સંકરણ તરીકે, સંકર કક્ષકો તરીકે ઓળખીએ છીએ. આ જે ચારે ચાર કક્ષકો છે, 3d, 4s, 4px અને 4py, એ ચારે ચાર કક્ષકોનું મૂલ્ય એ સમાન જોવા મળે છે. આથી તેમનો જો આકાર જોઈએ તો તેમનો આકાર, ભૌમિતિક આકાર સમતલીય સમચોરસ જોવા મળે છે. અને આ જે dsp2 સંકરણની અંદર આ ચારે ચાર કક્ષકો વચ્ચેનો જે ખૂણો છે એ ખૂણાનું માપ 90 ડિગ્રી બરાબર જોવા મળે છે. માટે તેમનો જે આકાર હોય છે એ આકાર સમતલીય સમચોરસ જોવા મળે છે. ઉદાહરણ તરીકે વાત કરું તો હું જ્યારે નિકલ સાયનાઇડના અણુઓ સાથે જોડાશે, ચાર અણુઓ સાથે, ત્યારે સમતલીય સમચોરસ પ્રકારની રચના જોવા મળે છે, કારણ કે અહીં જે નિકલ ધાતુ છે તેનું સંકરણ dsp2 પ્રકારનું જોવા મળે છે. તેનો આકાર અહીં આપણે નીચે અનુસાર જોઈ શકીએ છીએ. Cyanide, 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 આ પ્રકારનો જે સંકરણ હશે તે આ પ્રકારનો આકાર ધરાવે છે, જેનો આપણે સમતલીય સમચોરસ પ્રકારનો આકાર જોવા મળે છે.
આકાર જોવા મળે છે. કારણ કે તમે જોઈ શકો છો, તમારે નોંધવું હોય તો તમે નોંધી શકો કે અહીં દરેક ખૂણા વચ્ચેનું જે અંતર હોય એ અંતર 90 ડિગ્રીનું જોવા મળે છે. આમ dsp2 સંકરણ ધરાવતા જે ધાતુ આયનો છે તે સમતલીય સમચોરસ પ્રકારનો આકાર ધરાવે છે. એના પછી ત્રીજું સંકરણ છે D2sp3 સંકરણ. તો આ સંકરણની અંદર કુલ ટોટલ બે 3D કક્ષકો, એક 4s અને ત્રણ પી કક્ષકો, 4px, 4py અને 4pz. તો આમ કુલ ટોટલની વાત કરીએ તો કુલ ટોટલ 6 કક્ષકો એકબીજા સાથે સંમિશ્રિત થઈ અને નવા જ પ્રકારની સંકર કક્ષકો બનાવે છે, જેને આપણે D2sp3 સંકર કક્ષકો તરીકે ઓળખીએ છીએ. તો જે આ સંકર કક્ષકો છે, 6 સંકર કક્ષકો, એ 6 6 સંકર કક્ષકોની શક્તિનું મૂલ્ય સમાન જોવા મળે છે અને આ 6 6 કક્ષકો એકબીજા સાથે અષ્ટફલકીય ખૂણાઓની અંદર ગોઠવાયેલી જોવા મળે છે. ત્રણે ત્રણ આ જે 6 6 કક્ષકો છે એ એક્સ, વાય, ઝેડ એમ ત્રણે ત્રણ અક્ષો ઉપર એકબીજા સાથે 90 ડિગ્રીના અંતરે ખૂણાનુમાં 90 ડિગ્રીના અંતરે ગોઠવાયેલા જોવા મળે છે અને તેમનો જે ભૌમિતિક આકાર છે તે અષ્ટફલકીય પ્રકારનો જોવા મળે છે, પ્રકારની તેમની રચના જોવા મળે છે. તેનો જે આકાર છે તે D2sp3 અને sp3d2નો સમાન જોવા મળે છે. તેથી વિદ્યાર્થી મિત્રો, આપણે તેનો આકાર હમણાં હાલ આના પછી જોઈશું. ચોથું સંકરણ છે sp3d2 સંકરણ. તો આ પ્રકારનું જે સંકરણ છે તેની અંદર એક 4s, ત્રણ 4p, 4px, 4py અને 4pz તેમજ બે 4d કક્ષકો એકબીજા સાથે સંમિશ્રિત થઈ અને નવા જ પ્રકારની સંકર કક્ષકો બનાવે છે, જેને આપણે sp3d2 સંકર કક્ષકો તરીકે ઓળખીએ છીએ. તો આ જ્યારે કક્ષકોનું સંમિશ્રણ થાય છે ત્યારે વિદ્યાર્થી મિત્રો, એ જાણવું જરૂરી છે કે આ ચારે ચાર કક્ષકોની જે શક્તિનું મૂલ્ય હોય છે તે સમાન જોવા મળે છે. આ ઉપરાંત આ સંમિશ્રણ થાય ત્યારે તેમના ખૂણાઓ, એકબીજા વચ્ચેના ખૂણાનું અંતર છે 90 ડિગ્રી જેટલું જોવા મળે છે અને તેનો આકાર એ અષ્ટફલકીય હોય છે.
અષ્ટફલકીય આકાર જોવા મળે છે. આમ બે પ્રકારના સંકરણ, એક D2sp3 અને બીજું sp3d2, આ બંનેનો આકાર અષ્ટફલકીય છે, જે નીચે પ્રમાણે જોઈ શકાય છે. આકારની વાત કરું તો ઉદાહરણ તરીકે લઈએ, બંનેનો આકાર સેમ જ છે. તો કોબાલ્ટ એની સાથે NH3 6 time +2, આ જે સંકીર્ણ છે તેનો આકાર અષ્ટફલકીય જોવા મળે છે. તો કોબાલ્ટ એની અંદર NH3, NH3, NH3 અને NH3, NH3, NH3. તો આ જે આકાર છે એ અષ્ટફલકીય આકાર જોવા મળે છે, જે બે પ્રકારના સંકરણોની અંદર, એક છે D2sp3 અને sp3d2ની અંદર જોવા મળે છે. તો આ થઈ ગઈ સંકરણની વાત. હવે આપણે વાત કરશું તેના ચુંબકીય ગુણધર્મની. ચુંબકીય ગુણધર્મો. તો જો ચુંબકીય ગુણધર્મની વાત કરીએ તો સંકીર્ણની અંદર દરેક જે સંકીર્ણ છે તે સંકીર્ણની અંદર ધાતુ આયન આવેલો છે. એ ધાતુ આયનની ડી કક્ષકની અંદર જો યુગ્મિત બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત હોય, બધા જ ઇલેક્ટ્રોન જો યુગ્મિત હોય એટલે કે જોડાયેલા હોય, જોડકાની અંદર હોય, તો તેવા સંકીર્ણને પ્રતિચુંબકીય કહેવામાં આવે છે. જે સંકીર્ણના ધાતુ આયનમાં, જે સંકીર્ણના ધાતુ આયનની 3D કક્ષકમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત એટલે કે જોડકામાં હોય તો તેવા સંકીર્ણને તો તેવા સંકીર્ણને વિદ્યાર્થી મિત્રો પ્રતિચુંબકીય સંકીર્ણ કહે છે. તેવી જ રીતે જે સંકીર્ણના ધાતુ આયનની 3D કક્ષકમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત ના હોય, એટલે કે અમુક ઇલેક્ટ્રોન અયુગ્મિત હોય, તો તેવા સંકીર્ણને અનુચુંબકીય સંકીર્ણ તરીકે ઓળખવામાં આવે છે. જો સંકીર્ણના ધાતુ આયનની ડી કક્ષકમાં બધા જ ઇલેક્ટ્રોન યુગ્મિત ના હોય તો તેવા સંકીર્ણને અનુચુંબકીય સંકીર્ણ કહેવામાં આવે છે. તો જે અનુચુંબકીય સંકીર્ણ હોય છે એ સંકીર્ણની ચુંબકીય ચાક માત્રા મ્યુ શોધવા માટેનું સૂત્ર છે m n plus 2. તો જ્યાં મ્યુ બરાબર ચુંબકીય ચાક માત્રા, જ્યારે n બરાબર અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા. તો આની મદદથી કોઈ પણ સંકીર્ણ સંયોજનની ચુંબકીય ચાક માત્રા શોધી શકાય છે અને ચુંબકીય ચાક માત્રા નો એકમ છે BM, જેને આપણે બોહર મેગ્નેટોન તરીકે ઓળખીએ છીએ. તો આમ વિદ્યાર્થી મિત્રો, આ સૂત્રની મદદથી કોઈ પણ સંકીર્ણ સંયોજનની અંદર રહેલા ધાતુ આયનનું ચુંબકીય ચાક માત્રાનું મૂલ્ય શોધી શકાય છે.